તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જશો. રામ રામ ને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી ને જય મહાકાલ. અને આપણે આજે આવ્યા છીએ વાડીએ. આજે એટલે કાયમ વાડીએ જ આવવાનું હોય, પણ આપણે કાલે ઓલું જીરું કાઢ્યું ને, રાતનો વિડીયો જોયો હોય છે, એટલે જીરું ચોખ્ખું કરવા જવાનું છે. અને આપણી મકાઈ જોતા જાઓ, આવી કંઈક ઉગી ગઈ નામી. અને આજ છે ને અમારા મનુભાઈ ની આવ્યા હે જીરું ચોખ્ખું કરાવવા. મનુભાઈ ને ટિંકુબેન ને બધાય કા જા રહ્યા મનુભાઈ આપણે ઠેબા ખાતા જઈએ. અને ટિંકુબેન અમારે હે ને મોઢા આગળ નીકળી ગયા, એ કોઈને પૂગવા ના દે હાલવામાં કા. અને જે આવા કંઈક આપણા તૈલ બતાવું તમને, જે આવા કંઈક ઉગી ગયા હે નામી.
શેરડી ખાવી તો આવી જાય.
હેડી ખાવી હોય તો મનુભાઈ બોલાવે તો આવી જાવ. આમાં ટિંકુબેન પાસે છે હો,
ખાવી હોય તો હાલો.
ખાવી હોય તો હાલો. આમાં ટિંકુબેન એ બરકે છે. અને આપણે હે ને જીરું રાતે કાઢ્યું હતું, પછી બધું એમને એમ રાખી દીધું હતું. એટલે અત્યારે હે ને ચોખ્ખું કરવાનું છે અને બાચકા બાચકા ભરી અને ઘર ભેગું કરવાનું છે. તે બપોરા કરી લીધા છે અમે, બપોરા કરીને પાછા જાય.
વાગી ગયો હે દોઢ.
હા, દોઢ 1:45 જેવું થઈ ગયું. એટલે પાછા આજ વેલેરા જાય ને, જે અઘરું હતું એ તો ચોખ્ખું કરી નાખ્યું હે. હવે ખાલી ધાર એક દેવાની છે. જો આપણે ઓલું ટેલર ભરતા હતા ને, એક ટેલર ભરાણું હતું અને 6-7 બાઈસકા ભરાણા હતા, કાંધામાંથી નીકળ્યા હતી. તો એ તો બધું કમ્પ્લીટ કરી લીધું. ટેલરમાં છે ને એને પવન ઠાવકો છે સારો, તે ધાર દઈ દઈ અને ભર લઈ. તમને કદાચ વિડીયોમાં અવાજ આવતો હોય છે. આજે હું માઇક લઈ આવ્યો, હું બતાવું. જો આ રહ્યું દોયડું, એટલે થોડોક કદાચ ઓછો અવાજ આવીએ અને થોડોક હાથે આડો રાખ્યો એટલે. અને જો આ ટ્રેક્ટર ટેલર બે પડ્યા છે, તો ફટાફટ ભર લઈ બાઈસકા. ટિંકુબેન ને અમારા મનુભાઈ ની ભરાવીએ છે.
પેલા નેવરી ઉગી ગઈ જો.
નેવરી તો વગર પાણી ઉગી જાય.
હા, તઈ ઝીણા ઝીણા થઈ ગયા, નેવરી અસલ હા લીલકાઈ ગઈ.
જો નેવરી ઠાવકી દેખાય. હા, એટલે આગેથી કોકને એમ દેખાય ને,
ભલે ને કઈ વાંધો નહીં, ઘરે રહેવાનું થાય નહીં ને કા કાયમ વાડીએ નેદવા.
નેદવાનું હાલે રાખી, નૈદા રાખવાનું. બાકી તૈલે એમ તો હારામાં હારા ઉગી ગયા છે, એવું કંઈ નથી. જા રહ્યા, જો આયરું દેખાઈ ગઈ છે, પણ થોડીક આ થોડાક વામાં નેવરી વધારે થાય. જો અહીંથી આમ નહીં દેખાતી હોય તમને, આમાં એટલામાં થાય છે. જો આમાં છે
ચાકેડી ચાકેડી
રાવે રાવે હે ટૂંકમાં. હાલો તો હવે હે ને અહીંયા જઈ અને કંઈક કાગળ બાગળ તાડપત્રી પાથરી અને ધાર દઈ દઈને બાઈસકા ભર લઈ, પછી પાછા મળી વિડીયોમાં. અને તમે રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. નવા હોવ તો કરી નાખજો સબસ્ક્રાઈબ અને લાઈક.
હવે શાંતિ જવા દઈ.
ઘરે કા
હા, ચાંદીની સોનું સોનું
સોનું ના કે પરવા જાજો ભાવ હતો, અવર બરાબર નથી.
હવે અડધોય નથી, અડધામાંય ઓછો થઈ ગયો ભાઈ.
હા, એટલે ચાંદી કહેવાય ને, સોનું ના કહેવાય.
આપણે હાંજે ને એક ટેલરનો ટાર્ગેટ હતો, તો એક ટેલર ભરાઈ ગયું ને માથે એને 4-5 બાઈસકા, એટલે ઠેકીને એક ટેલર થયું કહેવાય. ઓ મોટું નહીં હો, જ્યાં પડ્યું હે જીનકું ક્યાંક મોટું ના સમજતા ભાઈ. આપણે 4.5 વીઘાનું જીરું હતું, એમાં મોટું ટેલર ભરાય તો શું જોઈ.
હા,
અને પછી હે ને જે આમાં રાપ આકી, મેં એક ઉથલ મારી હતી, જ્યાંય પડી. આપણે રાપ આકીને આના કેરમ તૈલ છાંટી દેવા, વાવી દેવા.
સારું થયું.
જાર્યું જીરું ઢાંકી દીધું હતું આમને, ટેલર ટ્રેક્ટર આવીને રાખી દીધું હતું. અને હવે હે ને ફટાફટ જો બાઈસકા ભરી લઈને જો વાં પડ્યા બાઈસકા.
આ ટ્રેક્ટર યા લઈ જવાનું.
હા, બાઈસકા ભરી ઘરે.
હવે.
હાલો તો હવે હે ને કાંઈ ભરી લઈ અને તાલપત્રી આજ હે ને હેઠે પાથરી દઈ, બરાબર ને મનુભાઈ?
લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
હા, તો હાલો ફાઇનલી આપણે બધું જો વીટોરાઈ ગયું બધે. જો અહીંયા હે ને ઓલા કાંધાને બોરા ભરવા ને બે ત્રણ તી જા રહ્યા લુગડાને ભારીયું બાંધી છે. કાંધાનું થાય એમ છે, બે ત્રણ બોરા ભરી લે. અને જો ટ્રેક્ટર ભરાઈ ગયું ને અમારા બે તો સડી ગયા ટ્રેક્ટર માથે. કેમ બાકી આખું ભરાઈ ગયું ને? જો ફીટો ફીટ આખું કા
કેજો આમાં કેટલી આવી બસ્યું છે,
કેટલી બાઈસકી છે એમાં ટિંકુબેન કહે છે, કહી દેજો.
મને ખબર છે કેટલી છે.
ટિંકુને તો ખબર છે પણ તમે કહી દેજો.
કા હા,
હા, અને હે ને હવે જ્યાં કાલે હે ને આપણે કાંધું ભરવાનું છે. અને કાલ ઓલી ભૂકી તો કદાચ વેત આવી કે નહીં આવે, કેમ કે આપણે જવાનું છે કેશુભાઈ ત્યાં ધાણામાં, એને ધાણા કાઢવા કાલે બપોરે. એટલે બપોર સુધી આવી ગયું આપણે, બપોર સુધી જ્યાં બોરા અહીં રાખ્યા ને ત્રણ ચાર ભરી લે. અને ભૂકી તો હારવાનું વેત આવીએ ઠીક છે, નકર પરમદી. અને પછી ખેડવાનું ચાલુ કરી દઉં એટલે તાણા હમું તૈલ વવાઈ ગઈ. તો હાલો હવે હે ને જવા દે વાં આપણે મકાને, ભેહું બેહું દોઈ લઈને પછી ટ્રેક્ટર સીધું જવા દે ઘરે, એટલે ટાણા હમું ખાલી થઈ જાય.
લાઈક કરો, સબસ્ક્રાઇબ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હાલો તો ફાઇનલી ભાગી ભેહું દોઈ લે, હજી ખોટી થાઉં તો દી હાથમી જાય, અંધારા જેવું થઈ જાય, પછી ખાલી કરવાનું છે. એટલે ઘાય ઘા નીકળી જાય. આખું ટેલર ભરી દીધું લબાસાનું, માણસનું, જીરાનું.
આજ તો બહુ કામ કર્યું અમે.
એવું હોય મને ખબર શું કામ કર્યું. હતાવાદા રમવાનું.
એ તો એટલું કામ કર્યું.
હા, હતાવાદા રમવાનું કામ કર્યું.
બપોરે કેટલું કામ કર્યું એ કયો?
બપોર શું કામ કર્યું?
હા, જીરું ખાધું તું લે.
થોડાક લોહિયા ભરી દીધા હતા. હા ભાઈ હાસા થોડાક ભરી દીધા હતા, જાજા નહીં, થોડાક જ ભર્યા હતા.
થોડા
હા હા, હાલો તો હવે ફાઇનલી જવા દઈ.
10 12 પછી આને ધક્કો માર્યો તો એટલું બે કામ કર્યા.
બહુ જાજુ કામ કરી નાખ્યું ભાઈ.
તો હાલો જો આવી ગયા આપણે અહીંયા. અને ટેલર હું અધૂરું રહી ગયું ને તો આપણે હે ને બર્તનથી ભરી દીધું, બાકી ભરી દીધું જો આખું. અને આ બે સડી ગયા હે, પણ હજી આપણે બોર ખાઈ છે અહીંયા બેઠા બેઠા.
બોર ખાવ તો હાલો. હજી હે હો.
હજી છે બે રહ્યા હે ભાઈ, હવે
બે હે, એક કાનું ને એક માનું.
બે પાસે એક એક.
ખાવો
અને હેને બાટલો જ્યાં પડ્યો આપણે ભેહું દોઈ પછી જવાનું હે હજી ઘરે. અને આ બે ખાલે ખાલી સડી ગયા ટ્રેક્ટર ઉપર અટાણથી.
કા જાય
હજી વાર લાગશે ભેં દોવા હે તઈ. જો બોર ખાય છે, બર્તન બર્તન ભરાઈ ગયા હે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ.
ટ્રેક્ટર ઘરે જવાનું હોય ને તે બર્તનની ભારીયું નાખી દીધી, જ્યાં ભેં દોવા માંડી. આપણે કા બાટલો હતો ને લેતા આવ્યા. હાલો દોઈ લઈએ પછી ઘરે, કેમ કે આપણે આ ઠક ઠકિયું ઘડીકમાં પુગાડીએ નહીં, નકર પાછું વાર લાગશે. એટલે હે ને ગાય ઘા દોવાઈ જાય ને એટલે ભાગી પછી. તો હાલો આવી ગયા ઘરે ને જો વાગી ગયા 8:30 સાંજના. અને આપણે હે ને જો જીરાની થપ્પી મારી દીધી છે અહીંયા, રેગ્યુલર ખૂણો ભરી દીધો પાછો, ખાલી ન થવો જોઈએ. અને હજી તો રોટલા શાક ને થાય છે, સેવ ને ટમેટા ઓય આ ધગી ગયો સમસો. સેવ ને ટમેટાનું શાક છે અને મનુભાઈ બનાવશે રોટલા.
હે મને.
તું નહીં બનાવવાનો? લ્યો, હું તો કહું તું બનાવે. તો અમારે ટિંકુબેન ને એ જાય હે ને ધૂપ દીવા કરે છે. દીવા અગરબત્તી નથી
અગરબત્તી થઈ ગઈ. લા થઈ ગઈ.
ઓલા ઘરમાં પડી છે, લેતો આવું.
ક્યાં?
આ ખાલે ખાલી ટીમ હોય, એક દીવો પ્રગટાવવાનો રહી ગયો. હું કહું ખાલે ખાલી નથી ને ટિંકુબેન. હાલો તો ટિંકુબેનને આપણે અગરબત્તી દઈ દઈએ ને ત્યાં રોટલા થઈ જાય, પછી આપણે ખાઈ લઈ વ્યારું કરીને. અને વ્યારું કરીને હે ને એક મિત્રની વાડીએ જવાનું છે, એ આપણે એક કામ છે, એ હવે આજ નહીં કહું, કાલના કે પરમદીના વિડીયોમાં કહે, બરાબર હું કામે જાઉં એ. હાલો તો ફાઇનલી હવે હે ને આપણે આ વિડીયો કરી દઈએ અહીંયા પૂરો. એમાં ટિંકુબેન કરી લઈએ ધૂપ દીવા, બરાબર ને?